ખેડા જિલ્લાના ઠાસરા તાલુકાના ગ્રામીણ વિસ્તારમાંથી દીપડાના હુમલાના કારણે ગભરાટનો માહોલ જોવા મળી રહ્યો છે. ઉધમતપુર કેનાલ રોડ પર નજીકમાં જે છે તે દીપડો દેખાતા ચાર લોકો તેના પર હુમલો થતા ઘાયલ બન્યા હતા અને આ ઘટના ઉધમતપુર કેનાલ પાસે બની હતી, જ્યાં જાડી ઝાખરાઓમાંથી અચાનક જ દીપડો આવી ચડ્યો હતો. દીપડાની હાજરીની જાણ થતાં જ અનેક ગ્રામ્ય લોકો તેને જોવા માટે સ્થળ પર પહોંચ્યા હતા, પરંતુ અચાનક દીપડાએ જંગી છલાંગ લગાવી અને સીધો જ ટોળા પર દોટ મૂકી હતી. એક યુવક પર હુમલો કરવામાં આવ્યો હતો. અફરાતફરીના માહોલમાં કુલ 4 લોકો ઘાયલ થયા છે, જેમાંથી 2 ઘાયલને તાત્કાલિક નડિયાદ રેફરલ હોસ્પિટલમાં વધુ સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યારે અન્ય 2ને પ્રાથમિક સારવાર આપવામાં આવી છે. ડરના માહોલ વચ્ચે કેટલાક યુવાનોએ તો જીવ બચાવવા માટે કેનાલમાં કૂદવાનો વારો પણ આવ્યો હતો. તો ઘટનાની જાણ થતાં જ ફોરેસ્ટ વિભાગની ટીમ પણ તુરંત ઘટના સ્થળ પર દોડી ગઈ હતી. દીપડાને શોધવા માટે કોમ્બિંગ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. આસપાસના ગામ લોકો બહાર ન નીકળવાની અપીલ કરવામાં આવી છે. દીપડાને પકડી પાડવા માટે પાંજરા મૂકવાની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી ગઈ છે. આ વિસ્તારમાં 2 દિવસ પહેલા પણ દીપડો જોવા મળ્યો હોવાની ચર્ચા થઈ રહી છે, જેના કારણે સ્થાનિક લોકોમાં ચિંતાનો માહોલ છવાઈ ગયો છે.
ખેતર વિસ્તારમાં દીપડો દેખાયા પછી પબ્લિક એકદમ એની નજીક જતા રહ્યા બધા જોવા માટે, અને ક્યાંક કાંકરી ચાળો કરવાથી દીપડો છંછેડાયો અને પોતાના બચાવ માટે દીપડાએ 4 લોકોને ઘાયલ પણ કર્યા છે. એ ઘાયલ કર્યા સમાચાર મળ્યા ત્યારથી ટીમ અમારી સર્ચ ઓપરેશનમાં રાત્રે પણ હતી અને અત્યારે પણ સર્ચ ઓપરેશન ચાલુ જ છે, પણ દીપડો ક્યાંય જોવા મળ્યો નથી દિવસમાં. અને આપણા અહીંયા નજીકથી 4 કિલોમીટર દૂર જ કોતર વિસ્તાર મહીસાગર નદીનો આવેલો છે, તો દીપડો ત્યાં પણ નીકળી ગયો હોઈ શકે છે. એટલે અત્યારે કોઈ આજુબાજુના લોકોને કંઈ ગભરાવાની બિલકુલ જરૂર નથી. થોડું સાવચેતી થોડા દિવસો માટે રાખે, સાંજના સમયે અને સવારના સમયે એકલા થોડા ન નીકળે, અને ક્યાંય આવી ઘટનાઓ બને તો સીધા વન_વિભાગને જે નંબરો અમે હેલ્પલાઇનના જારી કર્યા છે એમાં કોન્ટેક્ટ કરે અને બિલકુલ અફવાઓ ઉપર ધ્યાન ન આપે અને પોતાને ખાતરી થાય તો જ માનવું, બાકી કોઈ અફવા ઉપર ધ્યાન ના આપવું અને કોઈ ડરવાની જરૂર નથી. અને વન_વિભાગ સતત આના સર્ચ ઓપરેશનમાં લાગેલો છે.
ઘટના એવી ઘટી કે અમને સમાચાર મળે કે લગભગ 1:30થી 2ની સમયમાં દીપડાની વાત આવી, એટલે બધા ગામજનો બધા જોવા આવ્યા. લગભગ 1000-1500નું ટોળું હતું. એટલે દીપડો ખીજાયો, એટલે એને સૌ બચાવવા માટે એને હુમલો કર્યો 3-4 માણસ પર, એ ઘાયલ થયા. એમને સરકારી દવાખાનામાં સારવાર હેઠળ મોકલી દીધેલા 108માં. પછી એ હા
હાલ શું સ્થિતિ છે?
હાલ શું કે અત્યારે તો હવે ખબર નથી કઈ જગ્યા પર છુપાયો છે. 2-3 જણ એવું કહે છે કે આ જગ્યા પર છુપાયો, પણ એનો કોઈ પરિચય છે નહીં.
દિવસે 1:30થી 2ના સમયમાં વાત આવી કે અહીંયા દીપડો આવ્યો છે, વાત એ વાત જાણવા મળ્યું. પછી અમે આવ્યા તો અમે દીપડો જોયો એમ, પણ 1000-1500 માણસથી વધુ પબ્લિક હોવાથી દીપડો પોતાના સ્વ બચાવ માટે ત્યાંથી નીકળવાની કોશિશ કરતો હતો. તો વચ્ચે એની દીપડો નીકળતો તે એ બાજુ 4-5 માણસો હતા, તેની પર એને હુમલો કર્યો હતો. આ ચારે પાંચ માણસોને સરકારી દવાખાનામાં અમે મોકલી દીધા છે 108 દ્વારા. અને ત્યાર પછી મોટી કેનાલની પાળ ઉપર એવો દીપડો ગતો રહ્યો હતો. અને
આ વિસ્તારને કયો વિસ્તાર કહેવાય?
આ લક્ષ્મીપુરા વિસ્તાર છે, ઉધમાતપુરાનું પેટાપરું છે અને આ બાજુ જલાંગરનું બી પેટાપરું છે. એટલે જલાનગરની સીમ વિસ્તાર અને ઉધમતપુરા સીમ વિસ્તાર બેની વચ્ચેનો વિસ્તાર છે.